નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
દાહોદ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ મહીસાગર જિલ્લાના સંતરામપુર વિધાનસભા ક્ષેત્રના પરથમપુર ગામના મતદાન મથક ઉપર ફરી મતદાન શરૂ થયું છે. દાહોદ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ મહીસાગર જિલ્લાના સંતરામપુર વિધાનસભા ક્ષેત્રમાં પરથમપુર ગામમાં આવેલ પ્રાથમિક શાળા પર ભારતના ચૂંટણી પંચના આદેશ બાદ આજે પુનઃ મતદાન થયું હતું, કારણ કે આ બૂથ ઉપર તારીખ સાતમી મેના રોજ થયેલા મતદાન દરમિયાન વિજય ભાભોર નામના યુવકે મતદાન કરતી વખતે ઈવીએમ સાથેનો વિડીયો બનાવીને અસભ્ય વર્તન કર્યું હતું અને એટલું જ નહીં પરંતુ વિડીયો બનાવીને તેને સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો હતો. આ વાયરલ વિડીયોની ગંભીર નોંધ લઈને દાહોદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેને લીધે ચૂંટણી પંચ પણ હરકતમાં આવી ગઈ હતી અને વાયરલ વિડીયોની તપાસ કરીને વિજય ભાભોર અને અન્ય એક ઇસમની ધરપકડ પણ કરવામાં આવી હતી. બીજી તરફ ભારતના ચૂંટણી પંચ દ્વારા લોક પ્રતિનિધિત્વ કાયદા અનુસાર પરથમપુર ગામના મતદાન મથક ઉપર મતદાન મથક મત બીજી તરફ ભારતના ચૂંટણી પંચ દ્વારા લોક પ્રતિનિધિત્વ કાયદા અનુસાર પરથમપુર ગામના મતદાન મથક ઉપર મતદાન રદ કરવામાં આવ્યું હતું અને અગિયારમી મેના રોજ પુનઃ મતદાનનો આદેશ થતાં આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પુનઃ મતદાન શરૂ થયું છે. આ બૂથ ઉપર છસો છ મહિલા મતદાર અને છસો અઢાર પુરુષ મતદાર એમ કુલ મળી બારસો ચોવીસ મતદારો પુનઃ મતદાન કરશે. Bureau report, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.